કેમ છો? હું છું Kalpesh Bajrangi, આવી ગયો છું ફરી એક વિડીયો લઈને. આવા જ ધાર્મિક વિડીયો જોવા અને જાણવા માટે મારી ચેનલ Kalpesh Bajrangiને ખાસ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે મારે વાત કરવી છે હિન્દુ ધર્મમાં 16 સંસ્કારની વાત કરવામાં આવી છે કે જે દરેક વ્યક્તિ પોતાના જીવન દરમિયાન એ 16 સંસ્કાર એના જીવનમાં આવે છે. તેમાંનો એક સંસ્કાર જે છે તેને છે ગર્ભાધાન સંસ્કાર કે ગર્ભ સંસ્કાર આપણે જેને કહીએ છીએ. બહુ પ્રચલિત એવું એક ગીત છે કે ધનકુખ જીજા બાઈની જ્યાં shivaji અવતર્યો હતો, તલવાર કેરી ધાર પર જેને હિન્દુ ધર્મ રાખ્યો હતો, પડકાર કરતી પુત્રને કે શિવા મરજે રણ મેદાનમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આપણા ધર્મમાં મિત્રો ગર્ભ સંસ્કારનું ખૂબ જ મહત્વ રહેલું છે. જેમ મકાનનો પાયો મજબૂત નહીં હોય તો એ આવનારું બાળક એ કઈ રીતનું થશે તેનો કોઈ અંદાજ નથી હોતો. કેમ કે ગર્ભ સંસ્કાર ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આપણામાં ખાસ કરીને ramayan અને શ્રીમદ ભગવદ્ ગીતાજીને વાંચવાનું ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. કેમ કે જ્યારે કોઈ પણ બહેનો ગર્ભવતી હોય ત્યારે એના પુસ્તક વાંચવાને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. મીડિયો એ પહેલા હું તમને આપણા ઇતિહાસની વાત કરવા લઈ જાઉં એ પહેલા તમને હું મિત્રો એક આ વિડીયો દેખાડવા માંગુ છું. આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે આ બેન કહેવાય છે કે જ્યારે કોઈ બાળકનો જન્મ થતો હોય ત્યારે જે પ્રસૂતિની જે પીડા છે, એમ કહેવાય છે કે આપણા 36 હાડકા જ્યારે તૂટે અને એનો જે દુખાવો થાય, એ જે પીડા થાય, એવી પીડા એક બાળકને જન્મ આપતી વખતે એક બહેનોને થતી હોય છે. ત્યારે આ બેન જો શ્રી krishna ભગવાનનું ભજન ગાઈ રહ્યા છે, શ્રી krishna ભગવાનને યાદ કરી રહ્યા છે, કેટલા ભક્તિભાવથી એમને યાદ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કેટલી હિંમત છે એની અંદર ને એ જે આવનારું બાળક હશે એ કેવા ભક્તિભાવથી જન્મશે. આપ જોઈ શકો છો કે બહેનની હિંમતને જોઈ શકો છો આપ. હું આપને કહેવા માંગીશ કે આપણા સંસ્કૃતિમાં, આપણા ધર્મમાં ગર્ભધાન સંસ્કારને ખૂબ જ મહત્વ આપવામાં આવેલું છે. shivaji મહારાજની વાત કરવામાં આવે તો એ કહે છે કે shivajiએ પેટમાં પોઢીને સાંભળેલી રે શિવે રામ લક્ષ્મણની વાત રે. કે shivaji એના માતાના જ્યારે ઉદરમાં હતા ત્યારે જ એમને રામ લક્ષ્મણની શૂરતાની વીરતાની વાતો સાંભળેલી, એટલા માટે shivaji મહારાજ એ આવા શૂરવીરને ધર્મ માટેના લડવૈયા બન્યા હતા. મિત્રો, બીજી વાત હતી abhimanyuની. abhimanyu જ્યારે સુભદ્રાજીના પેટમાં હતા ત્યારે અર્જુને 7 કોઠાની કે જે ચક્રવ્યૂહની જે વાત કરેલી હતી, તે અર્જુન સુભદ્રાજીને ચક્રવ્યૂહની વાત કરી રહ્યા હતા. 6 કોઠાની વાત સુધી, 6 ચક્રવ્યૂહ ભેદવાની વાત સુધી abhimanyu અને સુભદ્રાજી જાગી રહ્યા હતા. પરંતુ જ્યારે સાતમા કોઠામાંથી કેમ, સાતમા ચક્રવ્યૂહમાંથી કેમ બહાર નીકળવું તેની જ્યારે વાત કરી રહ્યા હતા, ત્યારે સુભદ્રાજી સૂઈ ગયા હતા, જેથી કરીને abhimanyu એ સાત કોઠાને, સાતમા કોઠાને વીંધી નતો શક્યો. તેવી જ રીતે મારે તમને એક વાત કરવી હતી ભક્ત પ્રહલાદની, હિરણ્યકશ્યપનો પુત્ર ભક્ત પ્રહલાદ, કે જ્યારે હિરણ્યકશ્યપ એક ઘોર તપસ્યામાં લીન હતા ત્યારે ઇન્દ્રને થયું કે હિરણ્યકશ્યપ તપસ્યામાં લીન છે તો એ તકનો લાભ લઈ અને હું કયાધુજીને હરણ કરી અને લઈ જાઉં. અને એવું જ કરે છે. જ્યારે કયાધુજીને હરણ કરીને લઈ જાય છે ત્યારે નારદજી તેમને રોકે છે કે તું આ બાળકને જેને પેટમાં છે કયાધુજીના, એ ખૂબ જ તેજસ્વી બાળક છે અને શ્રીહરિનું પરમ ભક્ત થવાનું છે, તમે એનું હરણ કરવામાં અને ધર્મને છાજે એવું કાર્ય કરો, જેથી કરીને ઇન્દ્રદેવ તેમને છોડી દે છે. અને નારદજી પોતાના આશ્રમમાં પ્રહલાદજીને લઈ જાય છે અને એ ગર્ભમાં તો ત્યારથી જ એને શ્રીહરિનો એવો ભક્તિભાવ લગાવવામાં છે. ત્યારબાદ તો પ્રહલાદજીએ શું કર્યું આપ સૌને ખ્યાલ જ હશે. તેમના બોલાવાથી તો ખુદ ભગવાન નરસિંહ અવતાર લઈને આ ધરતી ઉપર આવ્યા હતા. મિત્રો, ગર્ભ સંસ્કારનું ખૂબ જ મહત્વ રહ્યું છે. જ્યારે મા દ્વારા જેટલું ચિંતન પોતાના એ શિશુ ઉપર કરવામાં આવે છે, જેટલું એ ચિંતન કરે છે, એ અસર તે તેના ઉદરમાં રહેલા બાળક પર થાય છે. તો ખાસ કરીને જ્યારે પેટમાં જ્યારે શિશુ હોય છે ત્યારે એમ કહેવામાં આવે છે કે આપના સમયે આપની સામે કોઈ હસતા બાળકના ફોટા રાખો કે કોઈ એવા, આપ હંમેશા આનંદિત રહો. પરંતુ ખાસ કરીને ધાર્મિક જે જ્ઞાન જે બહેનો જો લેવામાં આવે તો આવનારું બાળક ખૂબ જ ધાર્મિક તેજસ્વી બાળક બને છે. અને આપણી માતાઓ તો આપણો ઇતિહાસ સાક્ષી છે કે આપણી માતાઓ આપણે ભારત ભૂમિમાં તો એવા એવા સુરવીરો ને એવા એવા યોદ્ધાઓ થઈ ગયા, એવા એવા ભક્તો થઈ ગયા છે. એ જ આપણી માતાઓ છે. અને બસ એ જ હેતુ મારો છે કે ગર્ભાધાન સંસ્કારને ખૂબ જ મહત્વ આપવામાં આવે, જેથી આપણા ધર્મનો પ્રચાર, આપણો ધર્મ, આપણું આવનારી પેઢી એ ખૂબ ધાર્મિક, ધર્મ ચુસ્ત બને અને આપણા ભારતના ઉજ્જવળ ભવિષ્યને આગળ વધારે. તો મિત્રો, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો આ મારા વિડીયોને, મારી આ ચેનલ Kalpesh Bajrangiને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો અને ખાસ.
મારી આ ચેનલમાં કોમેન્ટ લખો કે મારા વિડીયો તમને કેવા લાગે છે, ખાસ કોમેન્ટ કરીને જણાવો. ત્યાં સુધી આપ સૌને જય શ્રી રામ.